હાલ એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો અંજીર શિયાળામાં ખવાતું સૌથી મનપસંદ ફળ છે. અંજીરમાં વિટામિન એ સૌથી વધારે પ્રમાણમાં હોય છે. શિયાળામાં અંજીર ખાવાથી શરીરમાં અનેક ફાયદાઓ થાય છે. વિટામિન બી અને વિટામિન સી પણ હોય છે. મહિલાઓ બ્રેસ્ટ કેન્સરની બીમારીઓ વધી રહી છે. મહિલાઓમાં થતા બ્રેસ્ટ કેન્સર માટે તે ખૂબ જ લાભકારી છે. દરરોજ અંજીર ખાવાથી તેનું જોખમ ઘટી જાય છે. કબજિયાતની સમસ્યા દૂર કરવામાં અંજીર લાભદાયી છે. અંજીરમાં ફાઇબર હોય છે, પાચન ક્રિયામાં મદદ થાય છે અને દરરોજ 3 અંજીર ખાવાથી કબજિયાતની સમસ્યાથી છુટકારો મળી શકે છે. ફેફસાના રોગમાં 5 અંજીર એક ગ્લાસ પાણીમાં ઉકાળીને ગાળીને સવાર સાંજ પીવું જોઈએ. અંજીરના સેવનથી સૂકી ખાંસીની સમસ્યા પણ દૂર થઈ જાય છે. અંજીર આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે, પરંતુ શું તમે જાણો છો કે દૂધ સાથે અંજીર ખાવાથી પણ ઘણા ફાયદાઓ થાય છે? જો તમે તમારી રોગપ્રતિકારક શક્તિને મજબૂત કરવા માગો છો તો તમે દૂધ અને અંજીરનું સેવન પણ કરી શકો છો. આ ખાવાથી તમારી રોગપ્રતિકારક શક્તિ મજબૂત બને છે. અંજીરમાં હાજર વિટામિન્સ અને દૂધમાં જોવા મળતા રોગપ્રતિકારક શક્તિ વધારવાના ગુણ રોગપ્રતિકારક શક્તિને મજબૂત કરવામાં મદદ સાબિત થશે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.